જય ગિરનારી, જય માતાજી. પ્યારા સજ્જન આત્માઓ, આજે આપણી આસ્થાની યાત્રા ચેનલ અતિ પૌરાણિક, હજારો વર્ષથી પણ જૂનો એવો એક કુંડ છે જૂનાગઢમાં, જે કાળવા ચોકમાં લિબર્ટી ટોકીજ આવેલી છે એના પાછળના ભાગમાં આવેલો છે. ત્યાં આજે દર્શન મેળો કરવા માટે થઈને આવ્યો છું. જેમ ગંગા, સિંધુ, સરસ્વતી, ગોદાવરી, યમુના, નર્મદા, સરયુ, કરતોયા, ભદ્રાવતી આવી પવિત્ર નદીઓ છે. જેમ સરોવર છે, પંપા સરોવર છે, બિંદુ સરોવર છે, નારાયણ સરોવર છે, પાંચ સરોવર છે. એમ તલાવો, જલાશયો, કુંડો, એમાં પણ જૂનાગઢમાં તો ઘણા બધા કુંડો, રેવતી કુંડ, દામો કુંડ, મૃગી કુંડ, ગિરનાર ઉપર ભીમ કુંડ, શીતલા કુંડ, આવા અઢળક કુંડો છે. એમાંથી આજે અતિ પૌરાણિક એવા શીતળા કુંડના દર્શન કરાવું છું. જેમ દ્વારકામાં બ્રહ્મકુંડ છે એ જ રીતે અહીંયા જૂનાગઢમાં બ્રહ્મકુંડ હતો, છે નહીં, હતો. એની મહાનગરપાલિકાના પ્રશાસનના જાળવણીના અભાવે મહાનગરપાલિકાએ આખો બ્રહ્મકુંડ તો પેક કરી દીધો, એ ખબર જ નથી પડતી. તો આપણી તો આ બધી છે ને બહુરત્ના વસુંધરા જેવું કામકાજ છે. ખાલી જૂનાગઢનું નહીં પણ ગુજરાત સૌરાષ્ટ્રનું ગૌરવ છે. અને આ આપણી બધી છે ને વિવિધ પરંપરાઓ અને ધરોહર એક પ્રકારની છે અને સોનું છે આ તો બધું આપણું. હવે ત્યાં બધા પેક કરવા માંડ્યા, લુપ્ત થવા માંડ્યા, બધા કુંડો વગેરે નષ્ટ થવા માંડ્યા ધીરે ધીરે. તો આપણે આજે વિચાર કર્યો કે ગુફાની અંદર શીતલા કુંડ ઉપર ગુફા હતી, હવે આ મંદિર બની ગયું છે. ત્યાં બિરાજમાન મહાદેવજી, નીલકંઠ મહાદેવજીના આપને દર્શન કરાવું અને શીતલા કુંડના પણ દર્શન કરાવું. આ માતાજીનું નાનું એવું મંદિર છે, બીજું મંદિર બાજુમાં છે, એમના પણ દર્શન કરાવું છું આપને. પણ થોડું દુઃખ થાય આપણે કે સ્વચ્છતાનો અભાવ, ભાંગી તૂટી જાય છે. આ તો બધું પુરાતત્વ અવશેષો જેવું કામકાજ છે આપણું. આપણી ધરોહર છે ને સાચવી રાખવી જોઈએ. સુખડ ઘસવાનો અવશ્ય સુંદર સરસ મજાનો. અને આ મહાદેવજીની ગુફા, મંદિર, દેવાલય, શિવાલય, એમની અંદર હવે પ્રવેશ કરીએ, તમને દર્શન કરાવીએ. પણ આ બધી એક પ્રકારની આજે વરાળ કાઢું છું ભાઈ. આ આપણી ધરોહર છે ને ધીરે ધીરે નષ્ટ થતી જાય છે. બ્રહ્મકુંડ કેટલો જૂનો હતો અને નગર મહાનગરપાલિકાએ ઢાંકી દીધો, એ કૂવો કરી નાખ્યો, ત્યાં ખબર જ ન પડે તમને કે બ્રહ્મકુંડ હતો. આવા કુંડો, પછી તળાવો, સુદર્શન તળાવ જૂનાગઢમાં છે ભવનાથમાં, પછી મોતીબાગમાં પરી તળાવ છે, વાઘેશ્વરી માતાજીનું વાઘેશ્વરી તળાવ કહેવાય છે, એ તો હવે રિનોવેશન થાય છે બધું ધીરે ધીરે. એટલે આ બધું વિલુપ્ત અને લુપ્ત થતું જાય છે. એટલે આપણે એક પ્રકારની આ ઝુંબેશ ઉપાડી છે. એટલે તમે ચેનલ છે એને ખાસ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. બીજો કોઈ આપણો સ્વાર્થ નથી આમાં. અને કદાચ વાયરલ થતા થતા વિડીયો કોઈ તીર્થ પ્રવાસન મંત્રી છે એના સુધી પહોંચી જાય ને એનું હૃદય કદાચ દ્રવીભૂત થાય અને પલટી જાય ને આવા કુંડો આપણા જૂનાગઢના બધા છે એની મરમ્મત થાય, જાળવણી થાય અને બ્રહ્મકુંડને પાછો તોડાવી અને ખોલાવે અને વ્યવસ્થિત જેમ ઉપરકોટનું કેમ રિનોવેશન, આપણી ભાષામાં જીર્ણોદ્ધાર કર્યું, એ રીતે આ કુંડોનું બધાનું જીર્ણોદ્ધાર થાય ને એવી આપણી ગણતરી છે. હવે જો સ્વયંભૂ મહાદેવજી હતા, પાર્વતી માતાજી મા અન્નપૂર્ણાના સ્વરૂપમાં અહીંયા બિરાજમાન છે. એક વખત છે ને ખેતરની અંદર ઘાસચારા જે હોય ને બધો ઘાસચારો, એના પૂળા બનાવેલા હોય. પૂળા બનાવીને એક જગ્યાએ એકત્રિત કરે, એને અમારી દેશી અને કાઠિયાવાડી ભાષામાં ઓઘો કહેવાય. આ ઓઘાની અંદર આગ લાગી. આગ લાગી એટલે માણસ શું કરે બિચારો, જ્યાં ઊભો હોય દોડીને પાણી લેવા જાય, ત્યાં તો કેટલી આગ પ્રસરી જાય. હવે ત્યાં ધૂળ હોય, ધૂળના તગારા ખોબા એ ભરીને નાખવા માંડે જેમ તેમ કરીને. આ શીતળા મૈયા છે, શીતળા મૈયાના હાથ, એ વાત પછી કરું. શીતળા મૈયાના હાથની અંદર જ સુપડું અને સાવેણી છે, એ પ્રતીક બતાવે છે, આપણે સૂચના આપે છે કે તમે સ્વચ્છતા રાખો. ને એના જ કુંડની અંદર ગંદકી થોડી છે એટલે દુઃખ થાય, આપણે થોડું હૃદય દ્રવીભૂત થાય. એટલે કોઈ સજ્જન માણસે કીધું કે ધૂળ પણ ભાઈ હવે ખોબા ભરી ભરીને આવડો મોટો ઓઘો છે ક્યારે બુજાય? ત્યારે કોઈ સજ્જન માણસે કીધું કે ભાઈ એ બધું મૂકો, જેટલામાં આગ લાગીને બળવાના છે તો બળવા જ દ્યો, પણ જેટલા સારા સારા પૂળા છે ને એ ખેંચીને કાઢી લ્યો, એ તો બચી જાય. એની જેમ આપણી જે આ ધરોહર છે ને, જૂનવાણી કુંડો છે, મંદિરો છે, શિવાલયો છે, ગુફાઓ છે, આ તો બચી જાય બચી જાય. આવો મારો પ્રયત્ન છે ને આ દ્રષ્ટિથી અત્યારે હું આ ચેનલ બનાવી અને કામ કરું છું કે આપણે ગુજરી જઈશું ને તો પણ આ મીડિયા, સોશિયલ મીડિયા તો રહેશે. કાલ આપણા પછીની પેઢી જોશે તેને ખ્યાલ આવશે કે અહીંયા આ વસ્તુ હતી. હવે કાલક્રમે જ્યારે ખોદકામ થાય ભૂતનાથની આસપાસ ત્યારે ખબર પડે કે અહીં તો કુંડ છે.
આનો તો ક્યાંય ઉલ્લેખ જ નથી. એ દાટી જો આ કુંડ તમે, આ શીતળા કુંડ. ચાર ચાર જગ્યાએ એમાં સીડી હતી. જો આ એક સીડી છે ને, આવી ચારે તરફ સીડી હતી. એટલે બીજી સીડી દેખાય, ત્રીજી દેખાશે, ચોથી થોડીક લુપ્ત. જો આ બીજી સીડી. અને અતિ જૂનો કુંડ છે. જૂનાગઢમાં પાંચ છ કુંડ, બ્રહ્મકુંડ, મૃગીકુંડ, દામોકુંડ, રેવતી કુંડ, શીતલા કુંડ, ભૈરવકુંડ, ભીમકુંડ, આવા બધા કુંડો અતિ પ્રાચીન. બ્રહ્મકુંડ દ્વારકાની અંદર પણ સરસ મજાના કુંડો છે ને, એ જ રીતે જૂનાગઢની અંદર કુંડો હતા, જેમ સોમનાથની અંદર કુંડો છે. આ ધીરે ધીરે હવે અહીંના પ્રશાસન ધ્યાન નથી દેતું, એટલે આવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. જુઓ કચરો બધો. આ પવિત્ર જલ ગણાતું. ગંગા, યમુના, નર્મદા, સરયુ એ જેટલી નદીઓ પવિત્ર છે ને, એવું જલ આ પવિત્ર ગણાતું. માટે તમારા લાગતા વળગતા ઓળખીતા મિત્રો, સ્નેહીજનો, કુટુંબીજનો, દેશ વિદેશ જેટલો વિડીયો વાયરલ થાય એટલો વિડીયો વાયરલ ખાસ પહોંચાડજો. બે હાથ જોડી મસ્તક નમાવીને આપને વંદન છે મારા દર્શકોને. અને ચેનલ છે ને તમે સબ્સ નવા આવેલા હોય ને સબસ્ક્રાઈબ કરો, બાકી તો શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. કોમેન્ટમાં જય ગિરનારી તો લખજો જો તમને ગમતું હોય તો. તમે નહીં લખો એટલે હું વિડીયો બનાવવા બંધ કરી દઈશ, તો અમને ખ્યાલ આવશે કે ભાઈ તમને નથી ગમતું આ બધું. ગમતું હોય તો જય ગિરનારી લખો તો મને ખ્યાલ આવે. તો જો આ જૂના જમાનાનો કુંડ, આ કૂવો કેટલો ઊંડો છે ને, પાતાળ કૂવો છે આ, એ ખ્યાલ નહીં હોય કોઈને. ચાલો વળી પાછા ફરી આપણે કોઈ કાલ પરમ દિવસ જ્યારે પણ નવો વિડીયો બનાવશું ત્યારે વળી મુલાકાત કરશું, જૂનું સ્થાન કોઈ ધ્યાનમાં આવશે તો. ત્યાં સુધી અમને રજા આપો. જય ગિરનારી, જય માતાજી. જોતા રહો આસ્થાની યાત્રા. આખું દર્શન અહીંથી થશે તમને આખા કુંડનું. જુઓ કેટલા વૃક્ષો તો અતિ જૂના છે, વર્ષો જૂના. નીલકંઠ મહાદેવ, ભૈરવ દાદા, મહાકાલી માતા, શીતલા માતા અને શીતલા કુંડ. આ બધી આપણી ધરોહર છે ને, એ કોઈ પણ રીતે બચી જાય ને એવી કૃપા દ્રષ્ટિ કરજો. જય ગિરનારી.